નમસ્કાર, રણસંગ્રામ બે હજાર ચોવીસ સાથે હું છું આપણી સાથે મહેન્દ્ર. સમાચારની વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડાપ્રધાન મોદીએ અમદાવાદમાં કર્યુ મતદાન.
Google Cloud
વડાપ્રધાન મોદીએ અમદાવાદમાં કર્યુ મતદાન, જ્યાં રાણીપની નિશાન સ્કૂલમાં પીએમ મોદીએ કર્યુ મતદાન. ત્યારે પીએમ મોદીએ પોતાના મતાધિકારનો કર્યો ઉપયોગ, જ્યાં મતદાન કરતા પહેલા લોકોનું અભિવાદન ઝીલ્યું. ત્યારે રાણીપના રહીશોએ ઢોલ નગારા સાથે પીએમ મોદીનું સ્વાગત કર્યું. ત્યારે લોકશાહીના મહાપર્વમાં મોદીનું મતદાન, કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે જે પોતાની ફરજ અદા કરવા માટે ahmedabad આવી પહોંચ્યા અને પોતાના મતદાન જે છે અમદાવાદની રાણીપની જે નિશાન સ્કૂલ છે ત્યાં મતદાન કર્યું, કે જ્યાં રાણીપની નિશાન સ્કૂલમાં પીએમ મોદીએ મતદાન કર્યું છે. ત્યારે પીએમ મોદીએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જે ગાંધીનગર લોકસભાની બેઠક છે એને અંતર્ગત જે મતદાન કર્યું છે, કે જ્યાં ગાંધીનગર જે લોકસભાની બેઠકમાં અમિત શાહ ઉમેદવાર છે અને સામે જે કોંગ્રેસ તરફથી સોનલબેન પટેલ ઉમેદવાર છે. ત્યારે જે કહી શકાય કે નરેન્દ્ર મોદી જે અમિત શાહ સાથે જોવા મળ્યા, કે જ્યાં અમિત શાહના કે સમર્થનમાં જે વોટ કરવા પહોંચ્યા હતા નરેન્દ્ર મોદી, કે જ્યાં નરેન્દ્ર મોદી અમદાવાદની જે રાણીપની નિશાન સ્કૂલ છે ત્યાં પીએમ મોદીએ મતદાન કર્યું હતું અને આ મતદાન કરતા લગભગ અડધો કિલોમીટર પોતે ચાલીને મતદાન મથક ઉપર પહોંચ્યા હતા અને જ્યાં મતદાનની જે પ્રક્રિયા છે એમાંથી પસાર થઈ અને મતદાન કર્યું હતું, કે જ્યાં પોતાની જે આંગળી ઉપર મતદાનનું નિશાન પણ કરાવ્યું અને આ સાથે જ તમામ જે પ્રક્રિયા છે વોટિંગની, એ પ્રક્રિયામાંથી નરેન્દ્ર મોદી પસાર થઈ અને મતદાન કર્યું, કે જ્યાં મતદાન બૂથમાં નરેન્દ્ર મોદી પહોંચી અને મતદાન કર્યું હતું. ત્યારે રાણીપના રહીશોએ ઢોલ નગારા સાથે પીએમ મોદીનું સ્વાગત કર્યું હતું. ત્યારે આ મહાપર્વમાં મોદીએ મતદાન કર્યું છે. ત્યારે અમદાવાદની રાણીપની નિશાન સ્કૂલમાં પીએમ મોદીએ વોટિંગ કરવા આવ્યા હતા. વોટિંગ કર્યું તેઓએ, કે તેમણે કેસરી કોટીમાં જોવા મળ્યા હતા નરેન્દ્ર મોદી અને તેમની સાથે અમિત શાહ પણ હતા. ત્યારે તેઓ લગભગ અડધો કિલોમીટર ચાલીને મતદાન કરવા માટે આવ્યા હતા, કે જ્યાં રસ્તાની બંને બાજુ જે જનતા જનાર્દન હતું, જનતા જે ઊભી હતી, આ જનતાનો અભિવાદન પણ ઝીલ્યું હતું પીએમ નરેન્દ્ર મોદીએ, કે જ્યાં અડધો કિલોમીટર સુધી ચાલીને પીએમ મોદી જે મતદાન કરવા પહોંચ્યા હતા ત્યારે લોકોનું અભિવાદન પણ ઝીલ્યું હતું.